હેલો એવરીવન, દર વર્ષની જેમ આ વર્ષે પણ, આ વખતે તો માર્ચ નથી પણ ફેબ્રુઆરી છે, એટલે ફેબ્રુઆરી 2025માં અર્થશાસ્ત્ર વિષયના ધોરણ 12ના most IMP વિભાગ ઈના 5 પ્રશ્નો, 25 ગુણના 5 પ્રશ્નો કયા પૂછાઈ શકે એનું એક ચર્ચા કરવી છે અને પૂછાઈ શકે એવા પ્રશ્નોનું એક લિસ્ટ આપવાનું છે. ગયા વર્ષે પણ આવા 10 પ્રશ્નો મેં કીધા હતા અને એમાંથી 5 પ્રશ્નો બેઠા બોર્ડમાં પૂછાયેલા હતા. ખાસ કરીને જે હોશિયાર વિદ્યાર્થી છે એના માટે આખી જ બુક મહત્વની હોય, પણ જેને યાદ રાખવાની મુશ્કેલી છે, થોડા નબળા વિદ્યાર્થીઓ છે કે જે બધું જ તૈયારી નથી કરી શકતા, એના માટે આ પ્રશ્નો most IMP છે. હવે most IMP પ્રશ્નો કહેતા પહેલા એ વાતની ચર્ચા કરી લઈએ કે બ્લુ પ્રિન્ટ મુજબ ધોરણ 12માં કયા ચેપ્ટરમાંથી 5 માર્કના પ્રશ્નો પૂછાય છે. તો ચેપ્ટર 3, 5, 7, 8 અને 11 એમાંથી 5 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે, પણ દર વર્ષે બ્લુ પ્રિન્ટ ફોલો થતી નથી. એ જોવા માટે અહીંયા 2018થી 2024 સુધીમાં 5 માર્કના પ્રશ્નો કયા કયા ચેપ્ટરમાંથી પૂછ્યા છે ને એનું એક એનાલિસિસ કર્યું છે કે 2018માં 3, 5, 7 અને 8 આ બ્લુ પ્રિન્ટ પૂરેપૂરી ફોલો થઈ છે, પણ 19માં બીજું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર, 10મું ચેપ્ટર, આમાં બિલકુલ એક 11મું જ ચેપ્ટર ફોલો થઈ છે બ્લુ પ્રિન્ટ. 20માં 5, 7, 8 છે, પણ પહેલા ચેપ્ટરમાંથી પણ એક પ્રશ્ન પૂછ્યો છે. 21માં કોરોના હતો, ત્યાર પછી 3, 5, 7, 8 અને 11, તો 10મું એક વધારાનું ચેપ્ટર છે જેમાંથી 5 માર્કનો પ્રશ્ન પૂછ્યો છે. 23માં પણ બીજું ચેપ્ટર વધારાનું છે બ્લુ પ્રિન્ટ વગરનું કે જેમાંથી 5 માર્કનો પ્રશ્ન પૂછ્યો છે. અને 2024માં ફરી પાછી બ્લુ પ્રિન્ટ પૂરેપૂરી ફોલો થઈ છે 3, 5, 7, 8 અને 11. અને મહત્વનો પ્રશ્ન છે આલેખનો, તો મોટે ભાગે આટલા વર્ષમાં આલેખ છે એ 7મા ચેપ્ટરમાંથી સૌથી વધુ પૂછાય છે, પણ એ સિવાય આપણે પહેલા ચેપ્ટરમાં બધા પ્રકારના આલેખ કરી લીધા છે. વૃત્તાંશ કોઈ દિવસ આજ સુધીમાં પૂછાણો નથી. સૌથી વધારે પૂછાતા આલેખ સ્તંભાલેખ છે, સાદો સ્તંભાલેખ અથવા તો પાસ પાસેનો સ્તંભાલેખ. હવે આની ચર્ચા કર્યા પછી આપણે જોઈએ કે કયા પ્રશ્નો હવે 2025માં પૂછાઈ શકે એવા છે. તો એનું એક લિસ્ટ અંદાજિત તૈયાર કરેલું છે આમાં કે વિભાગ ઈમાં જે 5 માર્કના 5 પ્રશ્નો પૂછવાના હોય, પૂછાય છે, અને એમાં સૌથી વધુ માર્ક લેવા હોય તો કયા પ્રશ્નોની તૈયારી કરવી. તો બ્લુ પ્રિન્ટ મુજબના ચેપ્ટર સૌથી પહેલાં લીધા છે. ચેપ્ટર 3 કે જેમાંથી આ વર્ષે ફુગાવાનો અર્થ અને એના કારણો પૂછાવાની શક્યતા છે, અને નાણાંનો ઉદ્ભવ, વિકાસ જણાવી નાણાંના કાર્યો જે પ્રિલિમ્સમાં પણ પૂછાણો હતો, પણ જો આ ન પૂછે તો નાણાંના કાર્યો 3 માર્કના પ્રશ્નમાં તો આઈએમપી છે જ, એટલે આના માટે તૈયાર કરવાનો છે.
સાટા પ્રથાની મર્યાદા 2024માં પૂછાઈ ગઈ છે. સાટા પ્રથાનો અર્થ આપી અને એની મર્યાદા, એટલે આ વખતે આપણે એને થોડું ઓછું આઈએમપી કહીએ. પછી છે પાંચમું ચેપ્ટર, એમાં ગરીબીના કારણો, ઉપાયો અને નિર્દેશકો, આ ત્રણ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આ ચેપ્ટરમાંથી. નિર્દેશકો 2024માં પૂછાઈ ગયા છે, તો ગરીબીના કારણો અને ઉપાયો, ગરીબી ઘટાડવાના ઉપાયો, આ બે પ્રશ્નો તૈયાર કરવાના છે. ચેપ્ટર 7, વસ્તી વૃદ્ધિના કારણો, એમાં ઊંચો જન્મદર અને નીચો મૃત્યુદર, આ આખે આખો કારણો તૈયાર કરી લેવાના છે. નીચા મૃત્યુદરના કારણો ઘણી બધી વખત 3 માર્કમાં પૂછાય છે, એટલા માટે એટલે આખે આખો આ પ્રશ્ન તૈયાર કરવાનો છે. ઊંચા જન્મદરના કારણો પૂછે તો એ 5 માર્કમાં વધુ પૂછાવાની શક્યતા હોય. પછી વસ્તી નિયંત્રણના ઉપાયો 2024માં પૂછાઈ ગયા છે, એટલે એની ઉપર એક નજર ફેરવી લેવી, પણ એને આપણે મોસ્ટ આઈએમપીમાં નથી લેતા. ત્યાર પછી ચેપ્ટર 8, એમાં નીચી ખેત ઉત્પાદકતાના કારણો અને ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો, આ બે પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. અને એ ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયોમાં ટેકનોલોજીકલ સુધારા 2024માં પૂછાઈ ગયા છે, તો આ વખતે સંસ્થાકીય સુધારા, જે સંસ્થાગત સુધારા આવે છે એ પૂછાવાની શક્યતા વધુ રહી શકે. ત્યાર પછી એમાં આવે આધુનિક ખેતીનો અભિગમ સમજાવો, એ પૂછાવાની શક્યતા છે, અથવા તો ક્યારેક 3 માર્કમાં પૂછે તો આપણને આ પ્રશ્ન લખતા આવડે, એટલા માટે એને આઈએમપી તરીકે લીધેલો છે. ચેપ્ટર 11માં શહેરીકરણની અસરો મોસ્ટ આઈએમપી છે. ક્યારેક હકારાત્મક પૂછે ને ક્યારેક નકારાત્મક પૂછે, પણ આપણે એની અસરો બંને કરી લેવાની છે. એમાંય નકારાત્મક અસરો 2024માં પૂછાઈ ગઈ છે, તો પછી 2025 માટે આપણે હકારાત્મકને મોસ્ટ આઈએમપી કહીએ, પણ અસરો બંને તૈયાર કરીને લાવવાની છે, ગમે તે પૂછાઈ શકે. સ્થળાંતરનો અર્થ અને સ્થળાંતરના કારણો, એ પણ આ ચેપ્ટર 11માં શહેરીકરણ અને સ્થળાંતર બે છે, તો બંનેમાં એ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સ્થળાંતરના પ્રકારો 2024માં પૂછાઈ ગયા છે, છતાંય પ્રકારો 3 માર્કમાં પૂછાવાની શક્યતા ખરી સ્થળાંતરના, કારણ કે એ ટૂંકા છે એટલા માટે. ત્યાર પછી આ જે 3, 5, 7 અને 8 અને 11, એમાંથી મોસ્ટ બ્લુ પ્રિન્ટ મુજબ પૂછાય એવા પ્રશ્નો આટલા છે, છતાંય એક વધારાનો પ્રશ્ન જે 3 માર્કમાં પૂછાઈ શકે અને 23માં પાછું પૂછાયેલું છે, એટલે આર્થિક વિકાસના નિર્દેશકો ચારે ચાર બરાબર તૈયાર કરવા. પછી એમાં રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, જીવનની ભૌતિક ગુણવત્તા કે પછી માનવ વિકાસ આંક, એ 3 માર્કમાં ક્યાંક ને ક્યાંક પૂછાય જ છે. જો ગયા 2023માં જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક સમજાવવાની વાત હતી, તો 5 માર્કમાં કે 3 માર્કમાં ગમે ત્યાંથી આ આર્થિક વિકાસના નિર્દેશકો મોસ્ટ આઈએમપી છે, માટે અહીંયા એક વધારાનો એ પ્રશ્ન નાખ્યો છે. અને આલેખ છે એ સૌથી પહેલાં લખવાનો હોય, કારણ કે એ એટલો બધો સહેલો હોય છે અને સ્તંભાલેખ અથવા તો સામયિક શ્રેણી પૂછાય છે, કાં તો પાસ પાસેની. જો સૂચના આપેલી ન હોય તો તમારે જે યોગ્ય આલેખ છે એ જ દોરીને બતાવવાનો રહેશે. ઓલ the best, બધા ખૂબ સારું પરિણામ લાવો.